તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે આપણે ઉઠી ગયા છે અને અત્યારે જવાનું છે આપણે ઝાંઝરમેર ધોરાજી પ્રોગ્રામમાં. તો જો કે અત્યારે બ્રશ બ્રશ કરી લીધો કે વ્લોગ ચાલુ કરી દઈએ. તો ઘણા બધાની કોમેન્ટ હતી કે તમે શું કરો છો, તો હું ભાઈ સિંગિંગનું કરું છું, ગાઉં છું. અને અત્યારે અમારે જવાનું છે પ્રોગ્રામમાં ઝાંઝરમેર, જો કે ધોરાજી. તો અત્યારે નાહી ધોઈને પાછા મળીએ, બતાવીએ શું છે પ્રોગ્રામ, પ્રોગ્રામમાં જાય. તો પાછા અમે અત્યારે શું કહેવાય કે જુનાગઢ પહોંચી ગયા છે. આ છે અમારા ચિંતનભાઈ, હાઈ તો કરીએ. અને શું કહેવાય કે દાળ પકવાન મગાવ્યા છે, નાસ્તો કરવા આવ્યા છે. તમારે નાસ્તો કરવો હોય તો તમારી રીતના કરી લેજો. જોકે બસમાં એટલી બધી ટ્રાફિક હતી, જોકે જુનાગઢ પહોંચી ગયા અને શું કહેવાય કે કાંઈ મેળ આવ્યો નહીં વિડીયો ઉતારવાનો, એટલે અહીંથી પાછું શરૂઆત કરીએ આપણે. તો આમાંથી જ્યાં શું કહેવાય કે વાડલા ફાટકે જવાનું છે ત્યાં આવે છે ઇકોવાળા અમારે, એમાંથી બેસીને આપણે સીધું જવાનું છે ઝાંઝરમેર. તો બનતા રહેજો વિડીયોમાં. ચિંતનભાઈ ભાગ્યા છે, આપણો ઠેલો માં પડ્યો છે. જો કે ઓલા લોકો આવે છે. અત્યારે આપણે ચિંતનભાઈ મૂકીને ગયા છે અને અત્યારે આપણે છે વાડલા ફાટકે. વાડલા ફાટકે જો કે હિતભાઈની ટીમ બધી છે ને ઇકો લઈને આવશે, એ બધા અહીંયા આવવાના છે. અહીંયાથી આપણે નીકળવાના છે. જો કે જોઈ શકો છો, ક્યારનો વાડલા ફાટકે બેઠો છું, હજી પણ ઓલા લોકો આવ્યા નથી. કલાક જેવું થયું. મારે હિતભાઈ ને બધા આવી ગયા છે. મારો ઇકો વાં પડ્યો છે. હવે જાય. અત્યારે જો કે અમે શું કહેવાય કે જો કે અત્યારે અમે પહોંચી ગયા છે અને અમારે શું કહેવાય શું છે ત્રાણા, શું છે ત્રાણા, છેતરાણા, હા ઈ જ છેતરાણા, હાથ મિલાવવાના.
હું છેતરાઈ ગયો નહીં.
પહોંચી ગયા છે. હવે જમી બમીને પછી જાશું અમે.
ગેરી વાત.
શું કહેવાય કે અહીંયાથી આપણે બોલવાની શરૂઆત કરવી પડશે, કેમ કે આપણી જોડે કોઈ વિડીયો ઉતારવાવાળું હતું નહીં. અને પછી તે એન્ટ્રી કરી નાખી વરરાજાની અને વગાડવા માંડ્યા અને નાની એવી ઢીંગલી ગાઈ નાખ્યું. હા કે ઢીંગલી ગાવાનું પતાવ્યું એવું બી આપણે શું કહેવાય કે તલવાની બાકાજી કે બોલાવી નાખી. અને પછી તો શું કહેવાય કે અમારા રિધમ માસ્તર થાકી ગયા હતા એટલે એ પણ બેસી ગયા હતા.
અને પછી ત્યાંથી ને હું ઉતરી ગયો તો જુનાગઢ, અને જુનાગઢથી ચડી ગયો બસમાં. અને હજી તો શું શું કરતો હતો ત્યાંથી ઉતરવાનું ઠેકાણું આવી ગયું. ઉતરીને હજી ઘડીક જ ઊભો ત્યાં તો મારા ખોરાસા ગામની બસ આવી ગઈ અને બસમાં આપણે ચડી ગયા અને ફાઇનલી આપણે શું કહેવાય કે ઘરે પહોંચી ગયા છે.
ફાઇનલી ઘરે પહોંચી ગયા છે.
ઘરે પહોંચીને જોયું ત્યાં તો ડેલો બંધ હતો. હજી તો ઠેકવાની તૈયારી હતી ત્યાં મમ્મી આવીને ડેલો ખોલી નાખ્યો.
દરવાજો બંધ છે. પડશે.
તો ફાઇનલ આપણે ઘરે પહોંચી ગયા હતા અને હવે આવે છે આપણે નીંદર, તો કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને હવે શું છે, મળીએ પાછા નવા એક વ્લોગ સાથે. તો જય માતાજી. હવે નીંદર બહુ આવે છે તો સૂઈ જાય. તો જય માતાજી, જય દ્વારકાધીશ.